ગોમના ગોદર તારા નોમનો ધાડો ભોગશી.
વેરાબની એ મારી વેજુની વેરાબની રેવા ભુવા મારી માધા ભગતની વેજુ વળજે બાપો. આહડાના ખટાણો તળજા ભાઈએ મારો જેણો જેણો મહેશ વરતો આવો. આવજે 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 મારી સાવડાની દેહડાઈ આવજે બાપો.
એ સભા વાળું વેલા ભુવા ખૈડો હોળનાર બાજુ પ્રકાશ ભુવા
જે તારી બોલ.
કેશરભાઈ ભરત ભુવા અમિતભાઈ અત્યારે મારા વ્યાજુભાઈના પર બહુ આનંદ બોલી રહ્યા છે. સભા વાળું પંચ વાળું બેહનારું આ કકુભાઈ નો રોમ અત્યારે રાજનભાઈ ખમા કે છે. હું ગોઢાના સાવડાની માતા અત્યારે આ દ્રબલ બહુ આનંદ બોલી રહી છું. મારી બુન દીકરીએ મજા, સભાએ મજા, મોઢવે મજા. મોહા લેવા મારા વ્યાજુભાઈના રોમ કે હું માધા ભગતની માતા કોશું. રાવણા વાળું પંચ વાળું બેહનારું એટલે બાબરભાઈ પંચ વાળું બેહનારું રાજન સંજય વઢવા વનરાજભાઈ દેવરાજભાઈ વેલાભાઈ રાજુભાઈ કાપરાના રબારિયું
આવો ભુવાજી આવો ભુવાજી આવો.
સભા વાળું પંચ વાળું બેહનારું.
એ વેજુ વેજુ કરતો મારો કાવ્ય જીવડો જાતો રહેશે, જીવ્યો ધૂરો રહેશે. હે મારી વેજુ મારી ખબરું લેવા આવે.
વેજુ વેજુ કરતા મારો જીવડો જાતો રહેશે, મારો ભવ અધૂરો રહેશે મારો. હે મારી વેજુ ખબરું
એ ભાઈ લો સભા વાળું આ ખૈડો હોણના ગોમ ગોદરે મજા, ગોમ શમાડે મજા, સભા વાળું પંચ વાળું રાવણા વાળું પ્રકાશ ભુવા મોહનભાઈ રાજનભાઈ કોંતી ભુવા મારા ગોઢાના રબારી હું નાતની માતા છું. પચકવાડાના રબારીયું લોરવાડાના રબારીયું વેલા ભુવા અત્યારે તું પળ લઈને આવીશું, આ પથારીએ ધૂણતીશું. આ સભાઈ જેજી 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 આ કકુભાઈનું મહેમાન બેઠું છે ને આ સભાને હરખું માનીને એક એકને ખભા પૂછું. કોઈ દાડો ઢોલી પાવળિયા તારા રીધમમાં કવા ને પડો, રાહુલ ઘરનાલ કોઈ દાડો આ કાકુરામ સાઉન્ડમાં કવા ને પડે, કોઈ દાડો આ બોન સ્ટુડિયમ કવા ને પડે, એવું હું ગોઢાના સાવડની માતા.
ચોંદો ઉગ્યો ચોકમાં માતા, ચોંદો ઉગ્યો ચોકમાં, ચોંદો ઉગ્યો ચોકમાં કાકુ, ચોંદો ઉગ્યો ચોકમાં.
એ ભાઈ લો સભા વાળું કોઈ દાડો વેલા ભાઈ ખાયડો હણના ગોભલ્યું ગાધું ને ખૂટે વાપર્યું ને લોસ દૂધ બાજરી દીકરા મારો રોમ આલે જાહે રાજન બાબરભાઈ એવું હું ગોઢાના સાબડાની માતા કું.
માતા ધૂણે ચોકમાં વેજુ, માતા ધૂણે ચોકમાં, કકુ ભેડી ધૂણે વેજુ ચોકમાં વેલી આવજે.
એ ભાઈ લો કોઈ દાડો તમારી પેઢી ગોભલ્યું રોક ને પાક. પરત ભુવા કેશરભાઈ અમિતભાઈ હું તમારી માતા છું, મંડળની માતા છું. પ્રકાશભાઈ મોહનભાઈ દરેક દરેક નું પરમણ મારો દ્વારકાનો નાથ રાખશે. કોઈ દાડો આ વાગણે કવા ને પડે, મારી બુન દીકરીએ મજા, મારી સભાએ મજા.
વેજુ માના રેવો ધૂણે ચોકમાં, ભુવા રેવા ધૂણે ચોકમાં.
બાપુ બાપુ.